માતા પિતાને વૃદ્ધાશ્રમ મોકલનારા લોકોની નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ઝાટકણી કાઢી છે. માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મોકલનારાઓને હર્ષ સંઘવીએ ઝાટકણી કાઢી છે. માવતરને વૃદ્ધાશ્રમમાં મોકલનારનું સમાજ ન સ્વીકારે દાન તેવી સંઘવીએ કરી છે વાત. માવતરને વૃદ્ધાશ્રમમાં મોકલનારને સ્ટેજ પર સ્થાન ન મળે, માતા પિતાને વૃદ્ધાશ્રમ મોકલનારને કાર્યક્રમનું આમંત્રણ ન મળે, દરેક સમાજ માટે આ સખ્ત નિર્ણય કરે તેવી હર્ષ સંઘવીએ વાત કરી છે. તો માવતરને વૃદ્ધાશ્રમ મોકલનારની હર્ષ સંઘવીએ ઝાટકણી કાઢી છે. સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજના મહાસંમેલનમાં હર્ષ સંઘવીનું આ નિવેદન.
હું આજે આપ સૌને વિનંતી કરવા આવ્યો છું કે જે દીકરા દીકરી એના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા હોય ને, એવા દીકરા દીકરી ગમે તેટલા સફળ થઈ જાય, એ ગમે તેટલા મોટા થઈ જાય, કરોડો રૂપિયાનું આપને દાન આપી શકે, પણ સમાજના બધા જ ટ્રસ્ટોએ ભેગા થઈને એક નિર્ણય લેવા જેવો છે કે જે દીકરા દીકરી એના માતા પિતાને વૃદ્ધાશ્રમ મૂકશે ને, એવા દીકરા દીકરીનો સમાજમાં એક રૂપિયો ફંડ એક્સેપ્ટ કરવામાં નહીં આવે, એને સમાજના કોઈ બી કાર્યક્રમમાં સ્ટેજ પર બેસાડવામાં નહીં આવે, એને સમાજના કોઈ બી કાર્યક્રમમાં આમંત્રણ આપવામાં નહીં આવે. પછી જો કે કોઈ બી માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય છે કે નથી જતા. સમાજે આ બાબતે સખ્ત નિયમો અને નિર્ણયો લેવા જોઈએ એવું મારું 100% માનવું છે.